આજે કદાચ માતાજીની કૃપા તમારી વધાર કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી ઘણી તો દ્રષ્ટિ છે કે આગળ શું થવાનું છે દેખાય ખુબ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય

પણ જો આ બધા છે તો હું મેળવી અહી માતા છું આ બેઠા છે ગરીબો આગળ છે એટલે કદાચ નહીં આવવાનું થયું છે નહીં તો બોલાવી એટલે કામ થઈ જતા હોય તમે બધા દરેકે જોયું હશે અનુભવ કર્યું હશે પણ જે ધામ માં કદાચ પગ મૂકવાથી એની બાજુ નમન કરવાથી એના નમસ્કાર કરવાથી એના રામ રામ કહેવાથી જો કદાચ ભલ ભલા વીસ વીસ વર્ષ ના દુઃખ જન્મો જન્મ ના કેટલા દુઃખ હોય છતાંયથી કેટલા